इसलिए मैं यंग जनरेशन जो बैठी हुई, मैं जहां जहां भी सुन रही है ना, मैं अभी अभी बोलना शुरू किया हूं कि कृष्ण क्या है। प्रेमल भाई, कृष्ण શું છે? બોલે the complete man with incomplete situations. The complete man સ્થિર રહ્યા અને પોતે સ્થિર હોય તો જ અર્જુનને સ્થિર કરી શકે ને. પોતે રાજી ન હોય તો બીજાને આ રાજીપો કેવી રીતે આપી શકે માણસ? આપણી પાસે 50 રૂપિયા હોય તો આપણે 25 કોઈને કાઢીને આપીએ ને. આપણા જ ખીચા ખાલી હોય ને પછી એમ કહી દે કે મારા તરફથી 1.25 લાખ લખી લ્યો, લે ઘણા લખાવી દે. હા, પછી આ આયોજકો ગોતતા ફરે ગયો ક્યાં, હા, પણ એ તો બસ પકડીને નીકળી ગયો હોય. હા, એ તો જમાવટ કરીને નીકળી ગયો હોય. આપણે રસોડે પૂછવા જઈએ, ફલાણા ભાઈ જોયા હતા કે હા હમણાં જમીન ગયા, પાછા ખાતા આપણું જાય. હા, એ ઉપડી જાય ઘેરે, બે દી ફોન બંધ રાખે. આમે એના ફોન ચાલુ હોય જ નહીં, ઘણા માંગતા હોય. હા, એટલે આપણી પાસે 50 રૂપિયા હોય તો આપણે કોઈને 25 રૂપિયા આપીએ ને એમ કોઈની પાસે શાંતિ હોય તો એ બીજાને શાંતિ આપી શકે, કોઈ પાસે પ્રસન્નતા હોય તો એ બીજાને પ્રસન્નતા આપી શકે, કોઈ પાસે જ્ઞાન હોય તો એ બીજાને જ્ઞાન આપી શકે, અને કોઈ પાસે ભક્તિ હોય તો એ બીજાને ભક્તિ આપી શકે. હા, देखिए भगवान कृष्ण का चरित्र देखिए, वो खुद भी आनंद में रहे और दूसरों को भी आनंद में रखा है, भले सिचुएशंस विपरीत है। છતાં આપણે કૃષ્ણ ભગવાનના બારામાં બોલવામાં કોઈ વસ્તુ બાકી રાખીએ છીએ? હે, મટકી ફોડી, ગોપીઓના વસ્ત્ર હરણ કર્યા, પાલવ પકડ્યા ગોપીઓના, આ બધી લીલાઓ વ્યર્થ લીલાઓ નથી, આ બધી જ લીલાઓ સાર્થ લીલાઓ છે. કૃષ્ણ બ્રહ્મ છે. એ તો મોટો માણસ જ્યારે નાની ચેષ્ટા કરે ને ત્યારે એ નિંદનીય નહીં, વંદનીય હોય.